ગુરુર્દેવો મહેશ્વરા
ગુરુ
સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
તસ્મૈ શ્રી ગુરુદેવ. ગુરુને પ્રાર્થના કેવી હોય તો કે હે ગુરુદેવ, તમારો હાથ મારા મસ્તક ઉપર મૂકજો, તમારા ચરણોની અંદર મને જગ્યા આપજો, તમારા હૃદયની અંદર મને સ્થાન આપજો કે મારી મનુષ્ય યોની સાર્થક કેવી રીતે બને એની મને સમજણ આપજો, એટલે તમે જન્મો જન્મ મારી સાથે રહેજો. તો બા આપણે જે સાથી ગુરુના રૂપમાં આપને મળ્યા છે, તો આપણે એમને પ્રાર્થના કરીએ કે આપણને આગલા જન્મમાં બા મળે અને જન્મો જન્મ સુધી મળે, પણ આપણે એની સાથે લઈ જાય.
લાવો તમારે આવ્યા મને તેડવારે.
હેજી મારે જાવું ગુરુજીને દેશ,
ગુરુજી આવ્યા મને તેડવારે. હેજી અમને જાવું ગુરુજીના દેશ, ગુરુજી આવ્યા મને તેડવારે.
ચાંદો સૂરજ નથી ગુરુના દેશ મારે,
સાંદો સૂરજ નથી ગુરુના દેશ મારે.
હેજીના આત્મના અંજવાળા હોય, ગુરુજી આવ્યા મને તેડવા રે.
હેજી અમને આત્મના અંજવાળા હોય, ગુરુજી આવ્યા મોને તેડવા રે.
હેજી મારે જાવું ગુરુજીને દેશ, ગુરુજી આવ્યા મને તેડવા રે.
હેજી અમને આત્મના દેશ, ગુરુજી આવ્યા મોને તેડવા રે.
સુખ ને દુઃખ નથી ગુરુના દેશમાં, એ
સુખ ને દુઃખ નથી ગુરુના દેશ મારે.
જીના આઠે પર આનંદ હોય, ગુરુજી આવ્યા મને તેડવા રે.
હેજીના આઠે પર આનંદ હોય, ગુરુજી આવ્યા મોને તેડવા રે.
જી મારે જાવું ગુરુજીને દેશ, ગુરુજી આવ્યા મને તેડવા રે.
જી મારે આપ્યું ગુરુજીના દેશ, ગુરુજી આવ્યા મોને તેડવા રે.
અમૃત વર્ષે ગુરુજીના દેશ મારે.
અમૃત વર્ષે ગુરુજીના દેશ મારે.
અમૃત પીને અમર થવાય, ગુરુજી આવ્યા મને તેડવા રે.
અમૃત પીને અમર થવાય, ગુરુજી આવ્યા મોને તેડવા રે.
જી મારે જાવું ગુરુજીને દેશ, ગુરુજી આવ્યા મને તેડવા રે.
એજી મારે જાવું ગુરુજીના દેશ, ગુરુજી આવ્યા મોને તેડવા રે.
વાદળ વીજળ નથી ગુરુના દેશ મારે.
વાદળ વીજળ નથી ગુરુના દેશ મારે.
જીના વર્ષે મીઠુડા મેઘ, ગુરુજી આવ્યા મને તેડવા રે.
એજીના વરસે મીઠુડા મેઘ, ગુરુજી આવ્યા મોને તેડવા રે.
જી મારે જાવું ગુરુજીના દેશ, ગુરુજી આવ્યા મને તેડવા રે.
એજી મારે જાવું ગુરુજીના દેશ, ગુરુજી આવ્યા મોને તેડવા રે.
અનહદ વાગે અમારા અંગ મારે.
અનહદ વાગે અમારા અંગ મારે.
જી મને સંભળાય મુરલીના સુર, ગુરુજી આવ્યા મને તેડવા રે.
એજી અમને સંભળાય મોરલીના સુર, ગુરુજી આવ્યા મને તેડવા રે.
જી મારે જાવું ગુરુજીના દેશ, ગુરુજી આવ્યા મને તેડવા રે.
એજી અમને સંભળાય મોરલીના સુર, અમજી આવ્યા મને તેડવા રે.
ઝાડને ફળ નથી ગુરુના દેશ.